Everyone, good morning, જય શ્રી કૃષ્ણ.
ઘડી ખબર ખવાય નહીં.
હું તમારે દોરીનું કરવું છે અહીંયા જો સવાર સવારનું, પણ એને દોરીનું જ
ઓલાને કહું છું, ગળામાં પહેરવો કાલ.
મને ખબર તો નાખી હતી
કરવાનું હોય, પણ એમાં કીર્તન ઓલું તે બનાવ્યું છે ને એમાં ઓલાથી હોલ કરી નખાય એક એક.
પંચિંગ મશીન થી, મને ખબર.
હા એમ, એટલે છે ને કાગળ હરખો ફાટે, હોલ હરખું થાય ને પછી દોરીને ગાંઠ વાળી દેવાય.
આ
આ સડાની દોરીઓ ન પડી હોય.
એવડી જાડી ન રખાય, દુકાનમાં પાતળી એવી પડી છે.
ઈ નો હાલે. હા, દુકાન
હા, ઓલી મારે દોરી કરું ઈ મારી
હા ઈ હાલે, એવી ધોળી હાલે. લ્યો
મારો બ્લાઉઝની દોરીઓ કરું ને
તો સવાર સવારમાં જો નાસ્તો નાસ્તો તો મમ્મીને થઈ ગયો છે, પણ ગાંઠિયા ને મોહનથાળ આવો ખાવા અત્યારમાં. જો
મન મન પ્રસાદ.
આ મશીન
લોયણમાંની પ્રસાદી છે રાજકોટની, કાલે
મેં તો કાલે બે ખાધી હતી ને
આમ જો
અષાઢી બીજની.
અત્યારે ખાધી.
અને આરાધ્યાએ જો હે કાલે બે ખાધી હતી એમ,
બા, બા આમ જો
હા, અટામાં ખાઈ ગઈ, અટામાં ખાઈ ગઈ,
તને એવું બધું બહુ ભાવે ને, પણ એને ગળ્યું તો ભાવે જ છે,
એ બા
પણ નથી વાંધો હતો, પણ ખાવા દેવાય. હા
આમ જો, કાગળ છે ને એ નીચે રાખી દે અને પછી આમ દબાવ ને એટલે કાણું પડી જાય.
હા,
એ તો ખબર છે. એનથી કાણા પાડી દે બે હરખે હરખા માપો માપના, અને પછી દોરી બા દે, દોરી આપે ને એમાં બાંધીને પછી ગળે પહેરવાનું.
જો અંદર કેટલા ઓલા આયા નહીં આવ્યું.
આ ગુજરાત બન્યા છે ભાઈ.
મમ્મી પપ્પાને ફોન કર્યો.
કર્યો ઉપાડ્યો નહીં, હમણાં આવે ને પાછો એટલે કરો. તો જો અહીંયા નાસ્તો ચાલુ છે, અથાણા ને રોટલી તો ખવાઈ ગઈ, હવે જો ગાંઠિયા ને મોહનથાળ રહ્યો છે.
શેષ.
તો હું તે પ્રસાદી લેવા જો બેઠી છે, મસ્ત મોહનથાળ છે,
હે કા હું થયો?
હમ
ચોખા ઘીનો છે ને, હારો જ હોય ને એટલે
ગાંઠિયા હારા છે બા, મીઠા પોસા.
પોચા. હે હમ અમે કાલ ગુંદી ગાંઠિયા ખાધા અહીંયા કીર્તન ને આવ્યા તા, પછી એક હાટું શું શાક કરે, પછી ચણાનું શાક ને બે રોટલી કરીને ખાઈ લીધું.
બપોર પટેલનું શાક.
હમ બપોર પતરીનું શાક ને રોટલી ખાધી.
પતરીનું શાક ને ઓલી ખીચડી ને બધું પડ્યું હતું ને વઘારેલું.
હા એટલે ઈ ખવાઈ ગયું બધું.
પછી હે ને મમ્મી આજ
હા તો ચાલો મોહનથાળ ખાવા આવી જાવ બધાય.
અમે તો કાલ ઘેરે ગયા, કાલ સારું છે.
પાસ્તા કરવા.
હમ
કાલ ઘેરે ગયા ને સુરેશ માસા ગયા, મને કેમ નીંદર કે ખબર ન પડી. મને ને આવે ને તો શેટીએ ઉતારી ભેગા ઝોલાઈ ગયા, કેમ ખબર ન પડી.
બધા આવ્યા હતા ઘરે પાચવડા
ના ના, સુરેશ માસા એક જ આવ્યા હતા.
છે, ગીતા માસીની ન્યા હતા.
હા, એને કે ના ના તમે જી આવો ને, કીધું મારે કામ કરવું છે થોડુંક, તે કરીએ. તો ઉપર ધાબે કરવા ગયો તો ન થયું, પછી હુઈ ગયા.
હમ
હું તો કે મારે કામ નતું. અરે તમારે પાસે હિસકા ખાતી ખાતી હુઈ ગઈ હતી, એ ટોલી ગઈ.
મને જ કઈ ઊંઘ જ ન આવી કાલે, એકલી હતી તો હુતી તો હાડા ત્રણે
મને નીંદર આવતી હતી.
કેવી આવી ગઈ પણ કાં ઘડીકમાં ખબર જ ન પડી હો.
ઉઠી ગઈ.
મને એવી આવી ગઈ એવું ગાડલા પસ પસાન મજા આવી ગઈ,
ગાડલા નવા ભરાવ્યા ને એટલે હું મુહૂર્ત કરી આવ્યા ને હુવાનું.
મજા આવી ગઈ હુવાની. કાં હારે ત્યાં
હા
નાયા તા?
ત્રણ ચાર તા તમારા પપ્પા મીંડા ઉતારવા ગયા, હાલો આવું છે.
હમ આમ નાયા તા.
એને થાળે એ બા લુડા લેવા ગયા ને ઓલું કરવા ગયા, નીણ મૂકવા ગયા ને લેને પોલું ન ખાધો.
આમ ન્યા ન્યા નાઈ દેશ પહેલા તા નથી નાયા તા.
છે.
હા, નાયા તા.
આમ નાયા તા. હા
અત્યારે થોડાક નાયા હોય, નાયા તા નદીમાં.
હા.
ના ના આવે પાણી આવી ગયું નદીએ,
હજી આમ પાણી હજી આવી આ ઉપરથી જાય છે પણ ડોળું હોય હજી. વરસાદ વરે છે ને બે
હજી દોડવું હોય ને વરસાદ ચાલુ હોય એટલે ઉપરથી
બા, ઓલી વખતે આપણે
પછી
ફૂલ જાતું હશે ને.
જાવું.
ઉપરથી જાય છે પણ હજી વરસાદ વરી રહે ને શ્રાવણ મહિનામાં આવી પોરા.
એ બા, પછી આપણે જાવું હો નાવા.
આપણે નોરતામાં જાવ તઈ પોરું
ઓહો,
નાવા જાહું ન્યા.
મોટો ભાઈ ને એને આવું હે નાવા.
ભાદરવા મહિનામાં જવાય, ભાદરવા મહિના અંદર તડકા પડે ને તો એ સારું હોય.
યુગને ને નાવું હે.
પણ માછલી હોય.
ભલે ને હોય, માછલી તો હોય પાણીમાં.
ના, પુલમાંથી ક્યાં માછલી હોય?
ના, એમાં કેમ ના આવું?
આપણે ધોવા નથી જતા બરોબર.
એ બેન ન્યાથી આવે.
ચાલો તો મોહનથાળ ખાઈ લઈએ અને કામ કરી લઈએ. અહીંયા ગામડેથી જો આવી ગયા છે મગ ને તલી, તો અમે રિપેર કરવાના આવડી ગયું હમ કરવાનું. અને અહીંયા કીર્તનભાઈ ને જો, એલા કેમ એમ અહીંયા એક આગું કર્યું પાછું?
પણ હા, ઉકસેડે થોડા હોય,
છેડે નો જ હોય ને વચ્ચે હોય.
આમ જ હોય ને. આ કે છે આનો હાલે કોસ આ હાલે રબર છે.
રબર નો નખાય, દોરી લઈ લો ને.
આ ક્યાં લાંબુ થાય છે?
હા, ઈ જ રાખો ને હરખું.
હા તો ઈ નાખી દો, બીજું હું પાછળ ગાંઠ રાખજો.
આ લાંબુ નથી થતું હોય, તમે બે વાર જો ને. હમ
તો આ કપા હે કાતરથી.
હમ કપાય છે ને.
કપાઈ જાય જ તે ને, હું કામ ન કપાય,
મારું ગળું આવે એટલું રાખજો.
હા ભાઈ હા
એમ તો લાંબુ રાખશે. તો આજે ભાઈ બન્યા છે ગુજરાત, એટલે જો બોન આવીને આ ડોકમાં પહેરીને જવાનું છે, ત્યાં જઈને પહેરવાનું ને.
અને આખો આજે બનાવ્યો પ્રોજેક્ટ.
કીર્તના ગળે શું થયું કાળું કાળું
હા, જમી ગયું હોય.
છે?
ના, કદરો ઉડ્યો જવો આ તો જો જવો.
હા, ટી શર્ટ આખું ઓર ભરી મૂક્યું છે. સાયકલ લઈને ગયો તો બુક લેવા, એટલે પાછો માર ફાડ હાંકતો હોય.
નહીં, કાતર લેતો હોય કાતર,
આમ જોતો પાછળ,
માર ફાર કાંઈ ન લાગે.
એ કાતર લઈએ ભલે ફાટી ગયું, જોઈ જો પછી હવે કાતર લઈ આવવા જેવું.
આમ જોતો ખરો. ઓહો, આ ધડા આને બ્લીચમાં બોલજો. નહીં, બ્લીચમાં બોલજો કાલે, તારે સારું થાહે.
હા, એ બોલા હું કાલ લઈ આવીને એક વીનું બધું લઈ આવી.
હું લઈ આવ્યા?
ઓલું પીળું થઈ ગયું હોય ત્યાં કાને નાખવાની લિક્વિડ
ક્યાંથી લઈ આવ્યા?
અને કાલ સવારમાં પછી આમ લઈ ગઈ, ત્યાં મારે જવું હતું ને
કાલ તમે સવારમાં લઈ આવ્યા છો.
ભાગ્યાદયમાં જ લઈ આવ્યો.
ઓલું કેવું ઓલું ક્રીમ ઓલું ક્રીમ લઈ જવું હતું પીતાંબરી.
ઠીક, ને આ લઈ જાવું તું પાચવડા. પીતાંબરીનું લિક્વિડ મળે છે અહીંયા?
પણ આ આના જેવું નથી હો, નથી એવું.
તો પછી ન લેવાય,
સામુની પચાસ રૂપિયાની શીશી, પણ મેં માતાજીનું છે ને ભલે રહી, મેં પચાસ લઈ દઉં તે લઈ આવી, પણ ઓના ત્રીસ રૂપિયાની આવી એની જેવી નથી.
તો ત્યાંથી પણ લઈ લેવાય, અહીંથી ન લેવાય.
આ હવે પણ લીધું એટલે પણ આપણે ઘેર મૂકતી આવી જાવ ને. આ ઓલા પાસે તો
ગાઈડ પાછળ દેખાય એમ રાખજો, આગળ ન દેખાય.
હમ
આ આપણી ઘેરે રાખ્યું છે કે
છે પિત્તળના વાસણ ઉટકવા, ગ્લાસ ને એવું છે.
પિત્તળના વાસણ ઉટકવાનું, માતાજીના માતાજીના ઉટકીને આપણે ઘેર લઈ લીધું. માતાજીની દિવેટિયાને બધું ઉટકી આવી અને સાફ કરીને આમ સિંહાસનમાં મૂકી દીધું, વાટનો ડબ્બો મૂકી દીધો.
છે છે છે
મેં જે આવશે એ જોહે. અને આ પીતાંબરીનું લિક્વિડ આના જેવું નથી. આ ત્રીસ રૂપિયાની લેવી બહુ સારું.
તો કાંઈ નહીં, ઓલકોરથી જ લેવાય હવે.
એ તો એક ટીપું લાવશું તો કેવા રોજના તેમ થઈ જાય છે.
લાવો.
નાખી
અને વરસાદ જો તડકો નીકળ્યો પછી લેવરાવ્યા, વરસાદ ઘડીક આવ્યો ને લેવરાવ્યા કપડા.
ઊભો થા, જો થઈ ગયો ને સર. હવે કોઈક વાસી હગે, આડું ન વાસે, આમ જ વાસે.
આમ જ હોય, આડું થોડુંક હોય, આમ ઊભું જ રાખવાનું હોય. લ્યો, આવી રીતના ભાઈને રાખવાનું છે આજે.
આ સાહેબે કીધું તું કે આ ગુજરાત દેખાય ને એમ લખજો.
આ પણ ગુજરાત તો
હા, પણ એટલે જો
વિડીયો ઉતારવાના છે.
દેખાય.
હા ભાઈ હારા કેવા કપડા પહેર જવાના પહેરું છે
સારું લ્યો, સ્કૂલના જ તે સ્પોર્ટ ડ્રેસ. અને તારે ઓલો છે હો, સ્પોર્ટ ડ્રેસ નથી તારે આજે શનિવારે, તારે ગુરુવારે જ છે.
હા, ક્યાં ક્યાં નહીં ને નાખજો, નકર કાગળ ફાટી જાય હો.
જો ગામડેથી આવ્યા છે મગ,
કે હું લેતા આવડા હું ઉભો રહેતા લઈ
મોટા છે કા? હે મગ ને તલી જો ગામડે કાલ લઈ આવ્યા છે. તો હવે મમ્મી રિપેર
આ તૂટી જાય.
હા,
હમા કરવા બેઠા છે. આમાં કહો જા તો હોય જ ને, ગામડેથી લીધા હોય એટલે અહીંથી લઈને ગામડેથી લઈએ એમાં.
ઓ
પણ એટલે હમા કરવા પડે ને, આ ભાવે એમ હોય ને, પણ
એ નહીં કહું છું એટલે અહીંયા કહો જા ન હોય, ચોખા હોય.
હું લીધા મગ.
એમ નહીં, ચોખા હોય પણ એ મશીનનો બધો ભાવ આમાં ગણતા હોય, ત્યાં સસ્તા
મગ હે કે મઠ?
એ પાંચ રૂપિયા ચડાવતા હોય, વધારે ન ચડાવતા હોય.
પડ્યા હોય. આ સાડા નવસો માં કેટલા જો પાંચ કિલા તલ આવ્યા ના કેટલા મગ હોય શું ખબર,
મગ
એ મગ છે, ઓલી તલ છે.
મઠ લીધા હતા.
કેટલા હોય શું ખબર. અને ઓલા મઠે કોકને સાંભળ્યું નહીં, કોકને પૂછ્યું હોત તો હોત ને
કાંઈ નહીં, મઠ આઈ જોવે એમ કિલો લઈ આવશે.
લઈ આવશે.
એ પછી કહો જા કોણ હમે કરવા બેહે, નવરાઈ હોય
હાલ
તો હોતા હોય હોય.
તો.
અમુક હોય.
ચાલો, છોકરાઓને જો સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે અને આજે નવી નિવેદ બનાવ્યા છે, તો આવી જાવ નિવેદ જમવા. જાઓ બીજના તો જુવાર આવી ગયા
હા, લઈ ગઈ હતી આ બધી જુવારી ગયા.
હે, તો આ બેન નાસ્તામાં ભરવા હોય તો ભરી દઉં ને એમ. જો અહીંયા લાપસી, ચૂરમું,
હા, જુવારી દીધા.
પણ એમને પેલા એને મૂકી દેવાય,
તલવટ અને ભાત અને રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે જો આજે બધી.
કાંટા ન લાગે ને. આ ચોકી ગયા
હવે રોટલી બનાવવાની જ બાકી છે. અહીંયા ભાત છે અને દાળ છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે રોટલી બનાવી નાખીએ એટલે છોકરાઓ જમી લે અને જાય સ્કૂલે.
મને કેમ નહીં ખબર પડતી હોય?
અને લંચ બોક્સ ભરવાના છે તો તો ભરી લઈ.
આવ ત્રામો કેવો રખાય એટલે ત્યાં હવા લાગે ને તો તઈ લાગે.
તો પાછો તડ તડકો નીકળી ગયો. જો
હા ભાઈ, આ હું લઈ
ઘડીક વાદળું હતું તો આવી ગયો ને પાછો તડકો નીકળ્યો.
ત્યાં ટાઈમ ક્યાં એટલો બધો થાય રહ્યો, ઝરમર ઝરમર થાય ભરી જાય.
તલ કેવા છે? તલ કેટલા? પાંચ કિલો લીધા?
ઓલી ડોલ લઈ ગઈ છે
બસ લઈ આવી દઉં છું. હમા તો કરો, હું આને રોટલી કરી દઉં ને ડબ્બા ભરી દઉં પેલા.
એ જેવા હોય એવા જાવ ને, મારે હમા કરવા છે ને હોય જ ગામડાના કહો જાય હમા કરી નાખે.
કરો, હાલો હું જાઉં છું રોટલી કરવા આવે. તો જો પોણા સાત થઈ ગયા છે ને આપણે જો હવે કિચનમાં આવી ગયા રસોઈ બનાવવા માટે. આજે જો થોડું ઘણું સીવવાનું કામકાજ હતું બધું પતાવ્યું અને મમ્મીએ જો મગ સારા કર્યા, તલ સારા કર્યા, બધું ઠેકાણે કર્યું, ભરી દીધું. અને ખાટલાને અમે આજે ઓછાડ ચડાવી દીધા, ખાટલાને કવર પહેરાવી દીધા ઓછાડના, એટલે પાથરવાની કાંઈ જરૂર ના પડે. પાથરવાનું એમ તો ગાડલા માથે નાખવાના, પણ આમ ઓલી પાટી સીધી હોય ને એની બદલે આપણે ક્યારેક ઘડી બે ઘડી બેહવા પાથરો હોય ને તો સારું પડે. આમ પાટી એકલી ન દેખાય એવી રીતના હાડલાના કવર પહેરાવીએ એને બદલે અમે આજે ઓછાડના કવર પહેરાવી દીધા. એ હું તમને પછી બતાવીશ જો ફ્રી થાઈશ તો. અને જો આજે અહીંયા મેં વેજીટેબલ બધું સુધારવા માટે લઈ લીધું છે. કોબીજ છે, ગાજર છે, કાંદા છે, બધુંય. તો આજે બનાવવાના છે વેજીટેબલ પાસ્તા, રવાના પાસ્તા, વેજીટેબલ રવાના પાસ્તા. તો વેજીટેબલ બધું કટિંગ કરી લઈ અને પછી કીર્તન આવે એટલે એને જો સોયા સોસ ને ચીલી સોસ લેવા મોકલવાનો છે. પછી બનાવશું પાસ્તા આપણે ગરમા ગરમ. અને કેદુના છોકરાઓ ભાવનગરથી લઈ આવી હતી રવાના પાસ્તા, તો કેદુના કે બનાવી દો બનાવી દો. તો આજે પપ્પાને શનિવાર છે તો કીધું કે ચાલો આપણી હાટું બનાવી નાખી પાસ્તા. તો અહીંયા ગાજર ને બધું જો કટિંગ કરવા લઈ લીધું છે, તો ચાલો પહેલાં કટિંગ કરી લઈ બધું, પછી પાસ્તાને એક જગ્યાએ પહેલાં બાફવા મૂકવાના છે ને એક બાજુ વઘાર કરવાનો છે. પાસ્તા બફાઈ જાય પછી વઘાર કરેલો હોય એમાં નાખી દેવાના, એડ કરી દેવાના. તો ચાલો મળીએ આગળ. અહીંયા પાસ્તા માટે આપણે બોઇલ કરવા માટે આપણે જો અહીંયા ગરમ પાણી મૂકી દીધું છે એક તપેલીમાં, અને અહીંયા જો રવાના પાસ્તા લઈ લીધા છે આપણે. તો પહેલાં એમાં પાણીમાં મીઠું એડ કરશું થોડુંક બાફવા માટે.
મીઠું એડ કરશું ને એક ચમચી તેલ એડ કરશું. એમાં જશે એક પાવડું તેલ, એટલે જેથી કરીને આપણા પાસ્તા છે ને એક આ બીજી ચોટી ન જાય. બોઇલ કરવામાં એડ કરી દીધું છે એક પાવડું તેલ. અને હવે એમાં આપણે ગરમ થઈ જાય ને એટલે આપણે એમાં પાસ્તા એડ કરી દઈશું અને બફાવા દઈશું. અહીંયા રવાના પાસ્તા છે, આ મેંદાના નથી, એટલે છોકરાઓને નડે નહીં. તો આપણે નાખી દઈએ એમાં પાસ્તા. તો હવે બોઇલ થાય ત્યાં સુધી એને બફાય ત્યાં સુધી એને ઉકાળીશું ધીમી ગેસ પર. અહીંયા આપણા પાસ્તા જો બફાઈને રેડી થઈ ગયા છે ને બાઉલમાં કાઢી લીધા છે. અને અહીંયા
કેટલું બધું રાંધવાનું છે.
હા અહીંયા મમ્મી આવ્યા છે જો મરચા તળવા. એક ફરાળી મોરૈયો એને બનાવવાનો છે અને મારે અહીંયા બનાવવાના છે પાસ્તા. તો મેં રોટલી કરીને તો રાખી દીધી. હવે પાસ્તામાં જો જે તેલમાં છે ને ઝીણી ઝીણી કટકી કરીને થોડુંક લસણ એડ કર્યું છે. અને
કેટલા ખાહે આ તમે ત્રણ જણા કેટલા ખાહો?
આમ ત્રણ જ ખાવું, તમે કોઈ ખાવો જ નહીં.
અમે સાખી અમે ન કોઈ ખાધું
હવે નૂડલ્સ જેવા લાગે, આ ભૂંગળા હોય ને એ લાંબા લીરા હોય, એટલું ફેર હોય, બાકી બનાવવાનું એવું જ હોય.
ભાવશે તો ખાવું અમે.
અહીંયા એટલા બધા નથી કર્યા કાંઈ, એટલા જ છે.
એમ એટલા આ બધું આવે
આ વેજીટેબલ આવે ને જે હમણાં ચડી જાય ને બધું. તો હવે જો એમાં ડુંગળીને ગાજર એડ કર્યું છે. હવે આ લીલા મરચાં અને કોબીજ.
શું છે?
તમે આરો હાર કચકચ કરો.
હા, મમ્મી મમ્મી કર્યા રાખે.
હાય હવાનું હવ વાપરો, એમાંથી બાંધો લે. તો ચાલો આમાં એડ કર્યું છે મીઠું અને હવે આને થોડું એવું આપણે ચડવા દેશું. થોડુંક એવું ચડી જાય પછી એમાં આપણે બધો મસાલો કરશું વેજીટેબલ પાસ્તામાં. તો અહીંયા જો આપણે બધા સોસ એડ કરી દીધા છે. અમારે છે ને કીર્તનભાઈ રેડ ચીલીની બદલે ગ્રીન ચીલી લઈને આવ્યા છે, એટલે હવે કલર તો બહુ પકડાશે નહીં. ગ્રીન ચીલી આવે એટલે શું થાય, રેડ ચીલી નાખવાને બદલે. તો અહીંયા સોયા સોસ, ચીલી સોસ અને ટમેટો સોસ બધું એડ કરી દીધું છે. સેજ અમથી રેડ ચટ લાલ કાશ્મીરી ચટણી નાખી છે. તો હવે થોડીક વાર માટે જો આ ધીમા ગેસે હાવ બફાય ને ત્યાં સુધી આપણે જો એક આ આપણે જે બાફેલું પાણી રાખ્યું છે એમાં તપકીનો લોટ ઘોળીને પછી એમાં એક એડ કરવાનો છે. તો ચાલો તમને બતાવું. તો અહીંયા જો આપણે તપકીનો લોટનું રેડી કરી દીધું છે. તો એક કન્ટિસ્ટર આપણે જાડું આવે એના માટે નાખવાનું છે, થોડુંક એડ કરવાનું છે. એટલે આપણા બજાર જેસા પાસ્તા બહુ મસ્ત બજાર જેવો ટેસ્ટ આવે. અને હવે આમાં આપણે પાસ્તા પછી એડ કરશું, થોડીક વાર માટે આ પાકવા દેશું. પાણી એડ કર્યું છે તપકી અને પા આપણે જે બાફેલું પાસ્તા બાફ્યા હતા એ પાણી એડ થોડુંક અમથું રાખ્યું હતું, એમાં તપકીનો લોટ સેજ એવો એડ કરીને હવે જો આને મસ્ત રીતે પાકી જાય પછી આમાં પાસ્તા બફાઈ ગયેલા એડ કરવાના છે. આમાં આપણા પાસ્તા જો થઈ ગયા છે રેડી. તો અમારા આરાધ્યા બેને જો કાઢી પણ લીધા.
ઉભા મસ્ત સંધાળી દો.
લ્યો, એ પણ આ શણગારવા નથી હવે, મેં નાખ્યો છે એમાં.
ના,
શણગારવાની દીકરી થાય છે, શણગારવા નથી. એમાં સોસ નાખ્યો, બહુ ન ગળ્યા કરતી હો, ન ભાવે પછી.
ગયેલા નહીં. આમાં પત્તી થઈ
બધું નાખ્યું છે ઈ. બસ લે, બસ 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 બસ. ચલો અંદર પડશે, જો પડ્યો ને.
<laughs>
આવા ને આવા આરાધ્યાના કામા બધા.
જલ્દી દવા તાને યાર.
તો ચાલો આવી જાઓ બધા પાસ્તા ખાવા માટે.